નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પૂર્વ વિસ્તારનો વોર્ડ નંબર 4 કે જ્યાં ભારત પેટ્રોલ પંપ સરદાર એસ્ટેટ મેઇન રોડ પર જ આજવા રોડ તરફ જવાના રસ્તા પર એક કાર કે જે ખુલ્લી ગટરમાં ફસાઈ ગઈ છે. છેલ્લા ઘણા સમયથી આ મામલે તંત્રનું ધ્યાન દોરવામાં આવ્યું ખુલ્લી ગટરને લઈને, તેમ છતાંય કોઈપણ પ્રકારની કામગીરી તંત્ર દ્વારા નથી કરવામાં આવી. વોર્ડ નંબર 4 એટલે Vadodara ના પ્રથમ નાગરિક પિંકીબેન સોનીનો વોર્ડ, તેમ છતાંય આ વોર્ડનું કોઈ પણ પ્રકારનું કામ નથી થતું. વોર્ડ નંબર 4ના અધિકારીઓ તેમજ કોર્પોરેટરોને વારંવારની રજૂઆત કરવા છતાં પણ તેઓ દ્વારા પગલાં ભરવામાં ન આવતા સામાજિક કાર્યકરે આ મામલે રોષ વ્યક્ત કર્યો છે. ઠેર ઠેર ગટરના ઢાંકણા વોર્ડ નંબર 4ના વિસ્તારમાં ખુલ્લા જોવા મળે છે. મોટી દુર્ઘટના પણ થઈ શકે છે, તેમ છતાંય તંત્રના પેટનું પાણી નથી હલતું, ત્યારે લોકો રોષ વ્યક્ત કરી રહ્યા છે.
આ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો એ વોર્ડ નંબર 4ના સરદાર એસ્ટેટ જે ભારત પેટ્રોલ પંપ આવેલો છે ત્યાં છે. વોર્ડ નંબર 4માં તમે જોશો ને તો ઠેરે ઠેર ગટરના ઢાંકણા ખુલ્લા છે, કાચના ઢાંકણા ખુલ્લા છે અને તમે જ્યાં જોશો ત્યાં ખાડા છે. પરંતુ આ એક એવો મુદ્દો છે કે ભારત પેટ્રોલ પંપની બાજુમાં જ આવેલું છે અને હજારોની તાદાદમાં ગાડીઓ અહીંયાથી જઈ રહી આવી રહી છે. તો આવી જગ્યા પર જો ગટરનું ઢાંકણું ખુલ્લું હશે અને ત્યાં દરેક ગાડી અહીંયા આવી રીતના ફસાઈ જાય છે, અંદર ખાડામાં પડી રહી છે. તો મારું તંત્ર વોર્ડ નંબર 4ના મેયર, Vadodara શહેરના જે મેયર છે જે વોર્ડ નંબર 4માંથી જીતીને આવેલા છે અને વોર્ડના ચારે ચાર જે કોર્પોરેટરો છે એ બી ભાજપના છે. તો મારે તમામ જે કોર્પોરેટરો છે, મેયરશ્રી છે, તો તમામને જણાવવું છે કે આવી રીતના જે વોર્ડ નંબર 4ના જે ગટરના ઢાંકણા છે એ વહેલી તકે એને સમારકામ કરવામાં આવે, નહીં તો રોજે રોજ આવી રીતના અહીંયા એક્સિડન્ટ થઈ રહ્યા છે. બીજી એક મહત્ત્વની વાત કે વોર્ડ નંબર 4ની અંદરથી ઘણીવાર રજૂઆત કરી છે, તેમ છતાં અહીંયાના જે કોર્પોરેટરો છે, જે અધિકારીઓ છે, આખાડા કાન કરી રહ્યા છે. તો વહેલી તકે આનું નિરાકરણ લાવે, નહીં તો આવનાર સમયમાં વોર્ડ નંબર 4ની ઓફિસે ધરણા પર બેસવાનું એક મારો કાર્યક્રમ છે. વોર્ડ નંબર 4 અશોક પરમાર પ્રમુખ છું, એટલે ધ્યાન રાખવા વિનંતી.